રાજ્ય સરકારે નિર્ણય લીધેલો છે, ગુજરાતના માછીમારો નવી સિઝનની શરૂઆત પંદર ઓગસ્ટથી કરશે. દરિયામાં ભારે કરંટના કારણે ઊંચા મોજાઓની સ્થિતિને ધ્યાને લઈ તારીખ એક ઓગસ્ટના બદલે તારીખ પંદર ઓગસ્ટથી માછીમારીની સિઝન શરૂ કરવામાં આવે તેવી રજૂઆતો ગુજરાતના દરેક બંદરના બોટ એસોસિએશનો દ્વારા કરવામાં આવેલી હતી. આ બાબતને ગંભીરતાપૂર્વક ધ્યાને લઈ રાજ્યમાં એક ઓગસ્ટથી શરૂ થતી સિઝનમાં દરિયાઈ તોફાનોને કારણે કોઈપણ માછીમાર ભાઈની જાનમાલની નુકસાની સહન ન કરવી પડે તે માટે ગુજરાત સરકારે આ વર્ષે એક ઓગસ્ટના બદલે પંદર ઓગસ્ટથી માછીમારીની સિઝન શરૂ કરવાનો નિર્ણય કરેલો છે. રાજ્ય સરકારના આ માછીમારી હિતલક્ષી નિર્ણય બદલ ગુજરાતના કેટલાક માછીમાર બોટ એસોસિએશને રાજ્ય સરકારનો આભાર માનેલો છે.
ગુજરાત સરકારશ્રી દ્વારા ગુજરાતના માછીમારોની માગણીને, લાગણીને માન આપી અને ફિશિંગની પહેલી ઓગસ્ટ રદ કરી અને પંદરમી ઓગસ્ટને માન્યતા આપી છે, એનું જાહેરનામું બહાર પાડ્યું છે. ગુજરાતના માછીમારોને ફિશિંગ કરવા માટે છેલ્લા ત્રણ વર્ષથી, એટલે કે બે હજાર એકવીસથી દરિયો ખેડવા માટે મંજૂરી આપવામાં આવેલી હતી, પરંતુ આ સમય દરમિયાન કેટલાક વખત દરિયો ખૂબ રફ રહેતો હતો, તોફાની રહેતો હતો, ચોમાસાના દિવસો રહેતા હતા. એટલે માછીમાર પરિવાર વતી, સમગ્ર ગુજરાતના માછીમારો વતી રજૂઆત કરવામાં આવી કે અમને આ જે જૂની પદ્ધતિથી પંદરમી ઓગસ્ટથી મંજૂરી મળવામાં આવતી હતી એ જ મંજૂરી ફરીથી અમને આપો. અને આ વાતને સમગ્ર ગુજરાતના માછીમારોની લાગણીને માન આપી સરકારશ્રીએ એકત્રીસ તારીખે પંદરમી ઓગસ્ટ માટે મંજૂરી આપી છે ફિશિંગની. એના માટે ખાસ કરીને રાજ્ય સરકારનો, આદરણીય સીએમ સાહેબ ભૂપેન્દ્રજી અને અમારા માનનીય મંત્રી શ્રી મત્સ્ય ઉદ્યોગ રાઘવજીભાઈનો આજે ખાસ આભાર, અભિવાદન માટે અમે આવેલા.